મિત્રો, મને એમ લાગે છે કે તો રાધે કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં ને? I hope તમે બધા મજામાં છો. તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે મારા નવા VLOGમાં, બરોબર? અને હર હર મહાદેવ. તો વાગ્યા છે કેટલા? પોણા આઠ જ થયા છે રોજની જેમ. તો હવે અમે જાવી મહાદેવના મંદિરે, તો પણ તમે પણ ચાલો દર્શન કરી લો મહાદેવના. ઓકે, જઈએ ચાલો. એટલે મમ્મીની મોમની રાય જાણી લેવી કે શું કરવું છે. તમારે આવું છે કે નથી આવું? મોમ, તમારે આવું છે કે નથી આવું?
ના ના, મારે વાર્તા સાંભળવી.
નથી આવું? વાર્તા સાંભળવી તે સારું, વાંધો નહીં. હાલો, આપણી ગાડી અહીંયા છે પાર્કિંગમાં. તો વિડીયોમાં બન્યા રહેજો. ઓકે, ને વીડિયો ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો ને તમે તે. અરે એમ થાય, હાલો ને. અને હાલો, આપણે ટ્રેન પણ આવી ગઈ છે, તો ફાટક બને છે, પછી જાવીએ આપણે. વાહ, જલછોડી છે પણ લોકો પાયલોટને. હાલો મિત્રો, હવે હું જાઉં છું ઘરે. મહાદેવના દર્શન થઈ ગયા છે અને આપણી ગાડી જો કે અમે પાર્કિંગ છે જ તે. ઓકે, તો ચાલો મિત્રો, જઈએ આપણે ઘરે. તો હાલો મિત્રો, હવે દશામાની આરતી થઈ ગઈ છે. હું આરતી થઈ ગઈ ને દશામાની? તો અને મહાદેવના મંદિરે પણ જઈએ આવ્યા, જમી પણ લીધું અમે. બીજું એ કે હવે થોડુંક એડિટિંગ બેડિટિંગ બાકી છે, પતાવી દેવી એડિટિંગ. ઓકે, તો વિડીયોમાં બનાવી રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરી પણ નાખજો. હા, આપણી જોઈ લો ત્રણે ગાડી કેમ લાગી એ કહેજો, અને સૌથી સારી કઈ છે એ મને કહેજો પાછા કોમેન્ટમાં. ઈશો, તારા તો એક કરોડ ઉપર થઈ ગયા વ્યૂ.
હા, એક કરોડ ને બે લાખ પચાસ હજાર.
એક કરોડ ને બે લાખ ને પચાસ હજાર. વાહ ભાઈ વાહ, હાલી ગયો પણ તમારો બધાનો. હાલો, તો હાલો મિત્રો, મારા પપ્પા માલ લઈને આવી ગયા છે, તો આપણે સામાન આપણે કાઢી નાખવી.
હા, તો ટોસ જ દેખાય છે આપણને, પેલું જ છે. બીજું શું છે? હાલો ભાઈ, ટોસ છે અને ફરાળી સેવડો અને હવે છે પાછો શ્રાવણીય સોમવાર છે, એટલે આપણે બધું ચાલુ કર્યું છે ફરાળી સેવડો. પછી ઓલા જો બટકા દેખાય એ પણ ચાલુ કર્યું છે, રેવડી પણ ચાલુ કર્યું છે. ઓકે, તો સારું, ચાલો આપણે આ કાઢી નાખ્યું ને પછી મળીએ આપણે. બહુ મિત્રો, ગાય ગાય બધું કમ્પ્લીટ થઈ ગયું, બરાબર. ગાય કે બધું સામાન મેળવાઈ ગયો. આ છે સાઈ નમકીન, ફરાળી મીઠો ચેવડો, જે કોઈને લઈ જાવ એ કહેજો. ઓકે, આપણે આગળ બધું સામાન છે, બધું શ્રાવણીય સોમવારનું બધું. આ જમવાનું બહુ મસ્ત બનાવ્યું હતું. રીંગણા બટાટાનું શાક હતું અને મરચાં હતા મસ્તીના યાર. તોય કાલ જેવી મજા ન આવે. કાલ તો ઓલા ગાંઠિયા એ મને બહુ ગમે, સાચું યાર, બહુ ભાવે. ગમે હું સોરી, ગાંઠિયા અને ઓલી ચટણી ચટણી હજી તમે બધા કીધું નહીં આ કઈ ચટણી હતી. તો જમી લીધું અમે, તમે જમી લીધું કે નહીં કહેતા રહેજો પાછા. હા, મારી મમ્મી અત્યારે જમવા બેઠા છે. કમ ઓન. સારું હાલો, તો એ હવે જમી લે. હાલો, તો હવે ચા પી નાખીએ. મમ ચા બનાવો? હે ચા બનાવો. હાલો તો હાલો. અને મારો પપ્પા જ્યાં છે માલ લેવા. જો ને, આપણે ગાડી નથી, બે જ છે. અને હમણાં ગાડી ઊભી રહી ગઈ હતી. ગાડી નહોતી પણ માલ ગાડી હતી. પછી ગાય વચ્ચે આવે એટલે પાછું એને તો ઊભી રાખવી પડે. બોલ કાબા.
એક દૂધ.
દૂધ આપ. કાંઈ વાંધો નહીં, હાલો દૂધ એક આપી દે. કેટલા વાળું? બાર વાળું? હા, જેવો બહાર આવો તો જેવા ચા ગ્રાહક આવે, જેવો બહાર આવો ચા ગ્રાહક આવે. અને હવે દુકાનમાં બેસીને ને તો એક ગ્રાહક નહીં આવે. હું કેવું કાબા, દાંત આમ કરતો બરોબર છે. હાલો મિત્રો, બધા ચા પીવા. તો ચાલો, તો હવે ચા પીને આપણે મળીએ પાછા બ્લોગમાં. હાલો આવી ગયા, હાલો આવી ગયા છે માલ લઈને. હા હાલો આવું બાબા, માલ લાવ્યા. હાલો, હું બોલો?
ગૂગલ પે વાપરો છો તમે?
ના ના, હું છું, બોલો ને. હાલો ભાઈ, આપણે બરફી આવી ગઈ છે. અને આ છે શું છે? ઘી, ઘી અને પછી ઓલી ક્રંચેક્સ.
હાલો ગામમાં જઈએ. પપ્પા દેખાડો તો હોપારી હોપારી હું હું ખાંડ. જો મિત્રો ખરાબ આવી ગઈ છે ખાંડ. મોટા મોટા દાણા છે નહીં?
પીળા કપરા જેવી છે મોંઘી ખાંડ.
હમ હમ તો હાલો હવે બદલાવા જઈએ અમે. ખાંડ બદલાવા જવાની છે. ત્રણ કટા ખરાબ આવ્યા છે એમ કહેતા હતા દુકાનવાળા ભાઈ. તો હાલો હવે બદલાઈ નાખીને ગામમાં જ આવીએ હવે. મિત્રો મને એમ લાગે છે કે બે ખૂટા જ છે, જોઈ લો તમે, બે ખૂટા જ છે, પણ વાંધો નહીં, હવે હાલ ને હાલી જાય. તો ચાલો જઈએ ગામમાં. તો ચાલો મિત્રો આપણે દશામાના દર્શન કરી નાખીએ. અને આ જો તો ચાલો મિત્રો આપણે દશામાના દર્શન કરી નાખીએ, બરોબર? કરી નાખો દર્શન. હું મોટબા શું કેવું તમારું? કેટલામાં દિવસ છે?
પાંચ.
પાંચમો છે કે ત્રીજો છે?
પાંચ.
હે શું કેટલામાં દિવસ છે?
પાંચ દિવસ પૂરા થઈ ગયા આજે.
પાંચ દિવસ પૂરા છે ને આજે?
પાંચ દિવસ થયા.
વાહ. આપણે કેટલામાં દિવસે હોય કરવાનું હોય પધરાવાનું?
દસ દિવસ.
દસ દિવસે હોય એમ ને?
દસમા દિવસે દાઢી કરીને સવારે પધરાઈ દેવાના.
અને આપણે ક્યાં જવાનું?
ગોતમેશ્વર તળાવમાં પધરાઈ દેવાના.
ગૌતમેશ્વર જ જવાનું. એને ઓલું નકળંગ
ત્યાં ઠેઠ નું જવાનું.
ને હાલે કે ન હાલે?
બધે હાલે, તળાવ હોય ને હાલે એમ.
બધે હાલે, ગમે ને પાણીમાં તો.
હમ તો આપણે આપણે ગૌતમેશ્વર જઈ આવીએ, બીજું શું?
આમ.
હાલો તો આપણે VLOG એન્ડ કરી નાખી. ઓકે, અને આપણી ગાડી અહીંયા છે.
પછી બહાર લઈ જાય, નાખી નહીં દેવાનું હો ને.
હા એમ.
નાખી લઈ દઉં ને બહાર લઈ જાય એટલે નાખી દે.
હા આમ જ હતા.
હા, સાંભળો.
એ બાપા મોઢું બગાડ્યું હતો. એ મોઢું કેમ આમ થાય કા?
આમ લઈ જાવ છું ને તો એ આમ જ લઈ જાય હો મને.
તો સારું ચાલો મિત્રો હવે આપણે VLOG એન્ડ કરી નાખવી, આપણી જગ્યા વ્યા જઈ પાછા. તો સારું ચાલો મિત્રો VLOG હવે આપણે એન્ડ કરી નાખીએ, બરોબર ને? શું કેવું તમારું? તો આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, થોડોક સપોર્ટ વપોર્ટ કરતા રહેજો. ઓકે, તો ફાઇવ કે સબસ્ક્રાઈબર થઈ જાય અને ફાઇવ કે સબસ્ક્રાઈબરમાં મારે માત્ર ને માત્ર બારસો ને ત્રાણું આસપાસ છે, થઈ જાય. માત્ર ને માત્ર એટલે હું કહું છું કારણ કે મને વિશ્વાસ છે, થઈ જાય, બરોબર ને? આપણે સેલિબ્રેશન કરશું આપણે. તો કોમેન્ટમાં રાધે કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ અને જય દશામાં પણ લખી નાખજો. ઓકે, તો આપણે મળીએ બીજા વ્લોગમાં.